આજરોજ 14મી નવેમ્બર ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુનો જન્મદિવસ સમગ્ર દેશમાં બાળદિન તરીકે ઉજવવામાં આવે છે. દેશભરમાં વિવિધ કાર્યક્રમો અને પુષ્પાંજલિઓ સાથે નહેરુજીને યાદ કરવામાં આવી રહ્યા છે. VADODARA શહેર કોંગ્રેસ દ્વારા પણ આજે નહેરુ જયંતિ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કીર્તિસ્તંભ પાસે આવેલા નહેરુ ભવન ખાતે નહેરુજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન મોટા પ્રમાણમાં કોંગ્રેસના અગ્રણીઓ, કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. VADODARA શહેર પ્રમુખ તેમજ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત અનેક કાર્યકરો, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા તથા નહેરુજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી બાળદિનની ઉજવણીને યાદગાર બનાવી હતી. નહેરુજીના દેશપ્રેમ, બાળપ્રેમ અને રાષ્ટ્ર નિર્માણ માટેના તેમના યોગદાનને યાદ કરતા કોંગ્રેસ દ્વારા આ કાર્યક્રમ શ્રદ્ધાભાવ સાથે પૂર્ણ કરવામાં આવ્યો હતો.
આઝાદ ભારતના વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની આજે જન્મ જયંતિ, જેને સમગ્ર દેશમાં બાળ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે, ચિલ્ડ્રન્સ ડે. ખાસ કરીને કારણ કે બાળકોમાં પ્રિય હતા પંડિત જવાહરલાલ નહેરુ, જેમને ચાચા નહેરુ તરીકે પણ બાળકો કહેતા હતા. અને બાળકોને, યુવાનોના સર્વાંગી વિકાસ માટે પંડિત જવાહરલાલ નહેરુ એને પ્રાધાન્ય આપ્યું હતું. દેશની આઝાદી પહેલાંની વાત કરું તો જે ભારત દેશને સોને કી ચિડિયા કહેતા હતા, અને એ સોને કી ચિડિયા જેવા દેશમાં અંગ્રેજો આવીને આ દેશને લૂંટીને જતા રહ્યા. અને એવા અંગ્રેજો સામે જ્યારે દેશની આઝાદીની લડાઈ ચાલતી હતી ત્યારે મહાત્મા ગાંધીના નેતૃત્વમાં પંડિત જવાહરલાલ નહેરુ હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, મૌલાના આઝાદ, શહીદ ભગતસિંહ, આવા નામી અનામી અસંખ્ય નેતાઓએ કુરબાની આપી, બલિદાન આપી અને દેશને આઝાદી અપાઈ. અને એવા સમયમાં અંગ્રેજોની જેલમાં સૌથી વધારે કોઈ જેલમાં રહ્યું હોય તો એ પંડિત જવાહરલાલ નહેરુ હતા. દેશ આઝાદ થયો 1947માં, પ્રથમ વડાપ્રધાન બન્યા. આપણે સૌ કલ્પના પણ ના કરી શકીએ કે આ દેશમાં ટાંકણી કે સોય નથી બનતી, એવા ટાઈમમાં પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નહેરુએ પોતાની ધુરા સંભાળી અને ભારત દેશને કેવી રીતે આગળ ચલાવો, કેવી રીતે બનાવો, લોકશાહીની સ્થાપના થઈ, બંધારણ બન્યું. દિવસે દિવસે આગળ ટેકનોલોજી ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે આઈઆઈટીની સ્થાપના થઈ, એમ્સની સ્થાપના થઈ, આઈઆઈએમની સ્થાપના થઈ, ઇસરો, ડીઆરડીઓ, આ બધી સંસ્થાઓ. એટલે પંડિત જવાહરલાલ નહેરુ જ્યારે પ્રધાનમંત્રી બન્યા ત્યારે જે ભારત રત્ન, જે 9 કંપનીઓને કહેવાય 9 ભારત રત્ન, એ પણ પંડિત જવાહરલાલ નહેરુની દેન છે. મોટા મોટા બાંધ હોય, ડેમ હોય, નરી આંખે આપણે જેટલું જોઈ શકીએ છીએ એ તમામ કાર્યો એ એમની દીર્ઘદ્રષ્ટિને સલામ છે. ત્યારે એવા પંડિત જવાહરલાલ નહેરુની જન્મજયંતિએ કોંગ્રેસ પાર્ટીએ અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખ્યો હતો અને એમને કોટી કોટી વંદન કરીએ છીએ.